હેલો મિત્રો, તમામ મિત્રોનું સ્વાગત છે આજના વિડીયોમાં. વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો અને સારો લાગે તો આપના બીજા મિત્રોને શેર જરૂર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષા માટે ભારતના ઇતિહાસના મહત્વના 50 એમસીક્યુની ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, ચાલુક્યોએ ચિત્રકળામાં કઈ શૈલી અપનાવી હતી? એ રોમન શૈલી, બી વાકાટક શૈલી, સી ગાંધાર શૈલી, ડી નાગર શૈલી. જવાબ બી વાકાટક શૈલી. પ્રશ્ન નંબર 2, કવિરાજમાર્ગ કૃતિ રાષ્ટ્રકૂટ વંશના ક્યાં રાજાની રચના છે? એ ઇન્દ્ર પ્રથમ, બી ગોવિંદ ત્રીજો, સી અમોઘવર્ષ, ડી કૃષ્ણ ત્રીજો. જવાબ સી અમોઘવર્ષ. પ્રશ્ન નંબર 3, રાષ્ટ્રકૂટ વંશના ક્યાં રાજાએ જૈન દિગંબર ધર્મને વિશેષ પ્રોત્સાહન આપ્યું હતું? એ અમોઘવર્ષ, બી ઇન્દ્ર પ્રથમ, સી ગોવિંદ ત્રીજો, ડી કૃષ્ણ ત્રીજો. જવાબ એ અમોઘવર્ષ. પ્રશ્ન નંબર 4, ઇલોરાની કઈ ગુફા વિશ્વકર્માને સમર્પિત ચૈત્ય ગુફા છે? એ ગુફા નંબર 8, બી ગુફા નંબર 12, સી ગુફા નંબર 10, ડી ગુફા નંબર 14. જવાબ સી ગુફા નંબર 10. પ્રશ્ન નંબર 5, ઇલોરાની ગુફાને ક્યાં વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરવામાં આવી હતી? એ 1986, બી 1975, સી 1997, ડી 1983. જવાબ ડી 1983. પ્રશ્ન નંબર 6, એલિફન્ટાની ગુફામાં કેટલી ગુફા હિન્દુ ધર્મની છે? એ 5 ગુફા, બી 2 ગુફા, સી 3 ગુફા, ડી 4 ગુફા. જવાબ એ 5 ગુફા. પ્રશ્ન નંબર 7, એલિફન્ટાની કઈ ગુફામાં પથ્થરમાંથી કોતરેલ ભગવાન શિવનું ત્રિમૂર્તિનું શિલ્પ આવેલું છે? એ ગુફા 1 માંગ, બી ગુફા 2 માંગ, સી ગુફા 4 માંગ, ડી ગુફા 5 માંગ. જવાબ એ ગુફા 1 માંગ. પ્રશ્ન નંબર 8, ખંભાલીડાની ગુફાઓ ક્યારે શોધાઈ હતી? એ 1949, બી 1956, સી 1959, ડી 1963. જવાબ સી 1959. પ્રશ્ન નંબર 9, સાણાની ગુફાઓ ક્યાં જિલ્લામાં આવેલી છે? એ ગીર સોમનાથ, બી રાજકોટ, સી જુનાગઢ, ડી ભાવનગર. જવાબ એ ગીર સોમનાથ. પ્રશ્ન નંબર 10, દક્ષિણ ભારતના ક્યાં શાસકો તેમના નામની પાછળ વર્મન લગાડતા હતા? એ ગજપતિ વંશ, બી ભોઈ વંશ, સી ગંગ વંશ, ડી રાષ્ટ્રકૂટ વંશ. જવાબ સી ગંગ વંશ. પ્રશ્ન નંબર 11, ઓરિસ્સા નીચેનામાંથી ક્યાં વંશનું શાસન હતું? એ ગંગ વંશ, બી ગજપતિ વંશ, સી ભોઈ વંશ, ડી આપેલ તમામ.
જવાબ ડી આપેલ તમામ. પ્રશ્ન નંબર 12. ગંગ વંશના ક્યાં શાસકે ઓરિસ્સાપતિ અથવા ઉત્કલાધિપતિની ઉપાધિ ધારણ કરી હતી? એ નરસિંહવર્મન પ્રથમ, બી અનંતવર્મન, સી સૂર્યવર્મન, ડી સિંહવર્મન. જવાબ બી અનંતવર્મન. પ્રશ્ન નંબર 13. ગંગ વંશના ક્યાં રાજાએ કોણાર્કનું સૂર્ય મંદિર બંધાવ્યું હતું? એ નરસિંહવર્મન પ્રથમ, બી સિંહવર્મન, સી સૂર્યવર્મન, ડી અનંતવર્મન. જવાબ એ નરસિંહવર્મન પ્રથમ. પ્રશ્ન નંબર 14. દેવગીરીના યાદવોનો પ્રથમ શાસક કોણ હતું? એ જૈલપાત્ર, બી સિંઘણ, સી ભિલ્લમ પહેલો, ડી રામચંદ્ર. જવાબ સી ભિલ્લમ પહેલો. પ્રશ્ન નંબર 15. યાદવ રાજા સિંઘણના રાજકવિ કોણ હતા? એ સારંગધર, બી કલ્હણ, સી ભારવી, ડી સોમેશ્વર. જવાબ એ સારંગધર. પ્રશ્ન નંબર 16. દક્ષિણના ચોલ વંશનું પ્રતીક શું હતું? એ ઘોડો, બી વાઘ, સી હાથી, ડી મોર. જવાબ બી વાઘ. પ્રશ્ન નંબર 17. ચોલ વંશના ક્યાં રાજવી દ્વારા ચોલ સામ્રાજ્યની પુનઃસ્થાપના કરવામાં આવી હતી? એ કરિકલન, બી અરિમોલીવર્મન, સી વિજયાલય, ડી રાજેન્દ્ર પ્રથમ. જવાબ સી વિજયાલય. પ્રશ્ન નંબર 18. નીચેનામાંથી ચોલ વંશના ક્યાં રાજાએ બૃહદેશ્વર મંદિરનું નિર્માણ કરાવ્યું હતું? એ રાજેન્દ્ર પ્રથમ, બી વિજયાલય, સી કરિકલન, ડી અરિમોલીવર્મન. જવાબ ડી અરિમોલીવર્મન. પ્રશ્ન નંબર 19. ચોલ વંશના ક્યાં રાજાને દક્ષિણના નેપોલિયન તરીકે ઓળખવામાં આવે છે? એ રાજેન્દ્ર પ્રથમ, બી અરિમોલીવર્મન, સી વિજયાલય, ડી કરિકલન. જવાબ એ રાજેન્દ્ર પ્રથમ. પ્રશ્ન નંબર 20. ક્યાં વંશના સમયગાળાને તમિલ સાહિત્યનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે? એ પાંડ્ય વંશ, બી ચોલ વંશ, સી યાદવ વંશ, ડી ગંગ વંશ. જવાબ બી ચોલ વંશ. પ્રશ્ન નંબર 21. દક્ષિણના પાંડ્ય શાસકોની રાજધાની કઈ હતી? એ તાંજોર, બી વરંગલ, સી મદ્રાસ, ડી મદુરાઈ. જવાબ ડી મદુરાઈ. પ્રશ્ન નંબર 22. ક્યાં રાજાના શિલાલેખમાં ચેર શાસકોનો કેરળ પુત્ર તરીકે ઉલ્લેખ જોવા મળે છે? એ ચંદ્રગુપ્ત મૌર્ય, બી સમ્રાટ અશોક, સી અજાતશત્રુ, ડી ચંદ્રગુપ્ત પ્રથમ. જવાબ બી સમ્રાટ અશોક. પ્રશ્ન નંબર 23. પટ્ટકલમાં આવેલા મંદિરો કઈ શૈલીમાં નિર્માણ પામ્યા છે? એ બેસર શૈલી, બી નાગર શૈલી, સી દ્રવિડ શૈલી, ડી ગાંધાર શૈલી. જવાબ એ બેસર શૈલી. પ્રશ્ન નંબર 24. ભારતનો સર્વપ્રથમ ઐતિહાસિક ગ્રંથ કયો છે?
એ રાજતરંગિણી, બી પૃથ્વીરાજ રાસો, સી ચચનામા, ડી વિક્રમાંકદેવચરિત. જવાબ એ રાજતરંગિણી. પ્રશ્ન નંબર 25. ચાલુક્ય રાજા વિક્રમાદિત્ય છઠ્ઠાની જીવનગાથા કયા ગ્રંથમાં લખાયેલી છે? એ ચચનામા, બી વિક્રમાંકદેવચરિત, સી રાજતરંગિણી, ડી પૃથ્વીરાજ રાસો. જવાબ બી વિક્રમાંકદેવચરિત. પ્રશ્ન નંબર 26. અમીર ખુશરોએ પોતાના કયા ગ્રંથમાં પોતાને ભારતનો ગણાવ્યો છે? એ ખઝાઇન ઉલ ફતુહ, બી કિરાત ઉલ સદાયન, સી નૂન સિફર, ડી ફતવા એ જહાનદારી. જવાબ સી નૂન સિફર. પ્રશ્ન નંબર 27. મોહમ્મદ ગઝનવીના આક્રમણ સમયના હિન્દનું વર્ણન કરતો અરબી ગ્રંથ કયો છે? એ તાજ ઉલ માશિર, બી તહકીક એ હિન્દ, સી તારીખે હિન્દ રહેલા, ડી તારીખે ફિરોજશાહી. જવાબ બી તહકીક એ હિન્દ. પ્રશ્ન નંબર 28. શિવબાવની નામના ગ્રંથની રચના કોણે કરી હતી? એ કૃષ્ણદેવરાય, બી અબુલ ફઝલ, સી નારાયણ, ડી કવિભૂષણ. જવાબ ડી કવિભૂષણ. પ્રશ્ન નંબર 29. ભારતમાં સૌથી વધુ વિદેશી પ્રવાસીઓ કોના સમયગાળામાં આવ્યા હતા? એ શાહજહાં, બી બાબર, સી જહાંગીર, ડી અકબર. જવાબ સી જહાંગીર. પ્રશ્ન નંબર 30. 12મી સદીના મધ્યમાં કયા નામના સિક્કા ચલણમાં હતા? એ વરાહ, બી ટંકા, સી જીતલ, ડી દેહલીવાલ. જવાબ ડી દેહલીવાલ. પ્રશ્ન નંબર 31. નૂરજહાનના માનમાં જહાંગીરે શેના સિક્કાઓ બહાર પાડ્યા હતા? એ ચાંદીના, બી સોનાના, સી જતલના, ડી લોખંડના. જવાબ એ ચાંદીના. પ્રશ્ન નંબર 32. ભારતમાં ઇસ્લામિક શૈલીના સ્થાપત્યોના નિર્માણની શરૂઆત ક્યારથી થઈ હતી? એ દિલ્હી સલ્તનત, બી મુઘલ યુગ, સી વિજયનગર સામ્રાજ્ય, ડી રાજપૂત યુગ. જવાબ એ દિલ્હી સલ્તનત. પ્રશ્ન નંબર 33. ઇસ્લામિક શાસકોએ બગીચાઓની કઈ શૈલી વિકસાવી હતી? એ ઇસ્લામિક શૈલી, બી આરબ શૈલી, સી ઈરાની શૈલી, ડી ચારબાગ શૈલી. જવાબ ડી ચારબાગ શૈલી. પ્રશ્ન નંબર 34. શાસકો અને શાહી પરિવારના સભ્યોની કબર પર વિશાળ સમાધિ બનાવવી એ મધ્યકાલીન ભારતનો લોકપ્રિય રિવાજ હતો, જે ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. એ મસ્જિદ, બી મકબરો, સી મીનાર, ડી સરાઈ. જવાબ બી મકબરો. પ્રશ્ન નંબર 35. મધ્યકાલીન રાજકીય ઇતિહાસના મુખ્ય કેટલાક પેટા વિભાગો પડે છે? એ 1, બી 2, સી 3, ડી 4. જવાબ ડી 4. પ્રશ્ન નંબર 36. વિજયનગર સામ્રાજ્ય વિશેની માહિતી કયા ગ્રંથમાંથી મળે છે? એ ગીત ગોવિંદ, બી પદ્માવત, સી શિવબાવની, ડી આમુક્તમાલ્યદા. જવાબ ડી આમુક્તમાલ્યદા. પ્રશ્ન નંબર 37. અલ બરૂની નીચેનામાંથી કઈ ભાષાનો જાણકાર હતો? એ હિબ્રુ, બી સંસ્કૃત, સી ફારસી, ડી આપેલ તમામ.
જવાબ ડી આપેલ તમામ. પ્રશ્ન નંબર 38. રૂકાવત એ આલમગીરી નામના ગ્રંથની રચના કોણે કરી હતી? એ ઔરંગઝેબ, બી જહાંગીર, સી અબુલ ફઝલ, ડી બાબર. જવાબ એ ઔરંગઝેબ. પ્રશ્ન નંબર 39. રણથંભોરના રાજવી રાજપૂતોનું વર્ણન કયા ગ્રંથમાંથી મળે છે? એ હિતોપદેશ, બી સિદ્ધાંત શિરોમણી, સી હમીરરાસો અને હમીરકાવ્ય, ડી લીલાવતી. જવાબ સી હમીરરાસો અને હમીરકાવ્ય. પ્રશ્ન નંબર 40. 14મી સદીના ભાટો રાજપૂતો કેટલા કુળનો સમૂહ ધરાવતા હતા? એ 32, બી 36, સી 40, ડી 46. જવાબ બી 36. પ્રશ્ન નંબર 41. ગઢવાલ વંશના ક્યાં રાજા કાશી નરેશ તરીકે જાણીતા થયા? એ ચંદ્રદેવ, બી મદનચંદ્ર, સી ગોવિંદચંદ્ર, ડી જયચંદ્ર. જવાબ એ ચંદ્રદેવ. પ્રશ્ન નંબર 42. ગઢવાલ વંશના અંતિમ શાસક કોણ હતા? એ ગોવિંદચંદ્ર, બી જયચંદ્ર, સી મદનચંદ્ર, ડી ચંદ્રદેવ. જવાબ બી જયચંદ્ર. પ્રશ્ન નંબર 43. કાર્કોટક વંશના ક્યાં રાજાના સમયમાં હ્યુ એન તસાંગે કાશ્મીરની યાત્રા કરી હતી? એ દુર્લભવર્મન, બી દુર્લભક, સી મુક્તાપીડ, ડી જયાપીડ. જવાબ એ દુર્લભવર્મન. પ્રશ્ન નંબર 44. ઉત્પલ વંશના અંતિમ શાસક કોણ હતા? એ અવંતીવર્મન, બી ક્ષેમગુપ્ત, સી શંકરવર્મન, ડી ગોપાલવર્મન. જવાબ બી ક્ષેમગુપ્ત. પ્રશ્ન નંબર 45. લોહાર વંશના કયા રાજાને કાશ્મીરના નીરો કહેવામાં આવે છે? એ સંગ્રામરાજ, બી જયસિંહ, સી હર્ષ, ડી જામસિંહ. જવાબ સી હર્ષ. પ્રશ્ન નંબર 46. કવિ કલ્હણે રાજતરંગિણી ગ્રંથની રચના કોના શાસનકાળમાં પૂરી કરી હતી? એ હર્ષ, બી જામસિંહ, સી સંગ્રામરાજ, ડી જયસિંહ. જવાબ ડી જયસિંહ. પ્રશ્ન નંબર 47. મેવાડના ગોહિલ વંશના ક્યાં રાજાએ મહારાજાધિરાજનું બિરુદ ધારણ કર્યું હતું? એ બપ્પા રાવળ, બી કાલભોજ, સી ભૂર્તુપટ્ટ બીજા, ડી અલ્લટ. જવાબ સી ભૂર્તુપટ્ટ બીજા. પ્રશ્ન નંબર 48. મેવાડમાં રાણા કુંભાએ કેટલા કિલ્લા બંધાવ્યા હતા? એ 32, બી 84, સી 68, ડી 56. જવાબ એ 32. પ્રશ્ન નંબર 49. ઘટોલીનું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? એ રાણા કુંભા અને ઇબ્રાહિમ લોધી, બી રાણા સાંગા અને મહમ્મદ ઘોરી, સી રાણા સાંગા અને ઇબ્રાહિમ લોધી, ડી રાણા કુંભા અને મહમ્મદ ઘોરી. જવાબ સી રાણા સાંગા અને ઇબ્રાહિમ લોધી. પ્રશ્ન નંબર 50. હલ્દીઘાટીનું યુદ્ધ ક્યારે લડાયું હતું? એ 18 જૂન 1556, બી 22 જૂન 1576, સી 18 જૂન 1576, ડી 22 જૂન 1556. જવાબ સી 18 જૂન 1576.